નમસ્તે, આજે આપણે જાણીશું કે શિયાળાની ઋતુમાં હાર્ટ એટેક કેમ આવતો હોય છે. શિયાળામાં ઠંડીના કારણે શરીરની અંદર ઘણા બધા ચેન્જીસ એટલે કે ફેરફાર થતા હોય છે, જેના કારણે હૃદય ઉપર દબાણ ઊભું થાય છે. દબાણને કારણે હાર્ટ એટેક આવી શકે છે. ઠંડીને કારણે બ્લડ વેસલ્સ એટલે કે રક્તનળી સંકોચાય છે, જેના કારણે હાર્ટ એટેક આવતો હોય છે. તેના કારણે બ્લડ પ્રેશર વધી જાય છે, કારણ કે બ્લડ વેસલ સંકોચાઈ ગયેલી હોય છે. હૃદયને વધુ મહેનત કરવી પડે છે અને હાર્ટને એટેક આવવાનું જોખમ પણ વધી જતું હોય છે. બીજું કારણ છે બ્લડ પ્રેશર વધવું. શિયાળામાં બ્લડ પ્રેશર સામાન્ય કરતાં વધારે રહે છે. હાઈ બીપી ધરાવતા લોકોમાં હાર્ટ એટેકની શક્યતા વધારે રહેલી હોય છે. ત્રીજું કારણ છે લોહી વધારે પડતું જાડું બનતું હોય. શરીરની અંદર જો શિયાળામાં પાણી ઓછું પીએ તો શરીરની અંદર બ્લડ જાડું થતું હોય તેવું બની શકે છે. લોહી જાડું થવાના કારણે હાર્ટ એટેકની શક્યતા વધી જાય છે, જેના કારણે લોકોને હાર્ટ એટેક આવતું હોય છે. ઘણા બધા લોકો શિયાળાની ઋતુમાં ફિઝિકલ એક્ટિવિટી કરતા હોય છે, જે પહેલાં નહોતા કરતા, પરંતુ શિયાળાની ઋતુમાં ઠંડીમાંથી બચવા માટે કરતા હોય છે. તેનાથી પણ હાર્ટ એટેક આવી શકે છે. શિયાળામાં વહેલી સવારે ઠંડી વધારે હોય છે અને લોકો તે સમયે કસરત કરતા હોય છે. ગરમ કપડાં વગર મહેનત કરવાથી પણ હાર્ટ એટેકની અસર થઈ શકે છે. અચાનક મહેનતથી પણ હાર્ટ ઉપર ભાર પડે છે, જે હાર્ટ એટેક આવવાનું એક કારણ બની શકે છે. બીજું એક કારણ છે કોલેસ્ટ્રોલનું સ્તર વધારે હોવું. શિયાળામાં લોકો તેલ, ઘીથી બનેલી અલગ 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 વાનગીઓ ખાતા હોય છે, જેના કારણે હાર્ટ એટેક આવી શકે છે. જેમકે તળેલું, ઘી અને માખણવાળો ખોરાક વધારે લેતા હોય, ખરાબ કોલેસ્ટ્રોલનું સ્તર તેના લીધે વધી જતું હોય છે અને હૃદયની નળીઓ સાંકડી થઈ જાય છે અને હાર્ટ એટેક આવતો હોય છે. કેટલાક શ્વાસના રોગ અને ઇન્ફેક્શનના કારણે પણ હાર્ટ એટેકની તકલીફ થતી હોય છે. શિયાળામાં શરદી, ખાંસી અને ફ્લૂના કેસો વધારે જોવા મળે છે. શરીરમાં સોજા એટલે કે ઇન્ફ્લામેશન વધતું હોય છે, તે પણ એક હાર્ટ એટેક આવવાનું કારણ ગણી શકીએ છીએ. પહેલેથી જોખમ ધરાવતા લોકોમાં વધુ ખતરો હોય છે, એટલે કે જે લોકોને ડાયાબિટીસ, હાઈ બીપી, કોલેસ્ટેરોલ, ધૂમ્રપાન કરતા હોય અને વૃદ્ધ લોકો હોય તે લોકોને શિયાળાની ઋતુમાં હાર્ટ એટેક આવી શકે છે. હવે આપણે જાણીએ કે આ તેનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? તો ગરમ કપડાં પહેરવા જોઈએ, વહેલી સવારે ઠંડીમાં ભારે કસરત ટાળવી જોઈએ, નિયમિત જો દવાઓ ચાલતી હોય તો તે નિયમિત લેવી જોઈએ, પૂરતું પાણી પીવું જોઈએ, તળેલું અને ભારે ખોરાક ઓછા પ્રમાણમાં લેવો જોઈએ. છાતીમાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ અને ડાબા હાથમાં દુખાવો થતો હોય તો ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે.
હવે આપણે જાણીશું કે શિયાળામાં હાર્ટ એટેકથી બચવા માટેના સરળ અને સારા એવા ઉપાયો, જેમ કે સવારે અચાનક ઉઠીને કામ ન કરવું જોઈએ. ઉઠ્યા પછી બેથી ત્રણ મિનિટ બેસી રહેવું જોઈએ. પછી ધીમે ધીમે ઊભા થવું જોઈએ અને પોતાનું કામ કરવું જોઈએ. પછી ગરમ પાણીથી સ્નાન કરવું જોઈએ. ખૂબ ઠંડા પાણીથી સ્નાન ન કરવું જોઈએ. ગરમ પાણીથી સ્નાન કરવું જોઈએ. હાર્ટ પર અચાનક ઝટકો ન લાગે તેના માટે આપણે ગરમ પાણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, કારણ કે શિયાળામાં ઠંડીનું પ્રમાણ વધારે હોય છે. બીજું કે બહુ ઠંડી હોય તો આપણે ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને વહેલી સવારે અને મોડી રાત્રે બહાર ન નીકળવું જોઈએ અને જો નીકળવામાં આવે તો ટોપી, મફલર કે મોજાનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. તણાવને ઘટાડવો જોઈએ, એટલે કે શિયાળામાં ડિપ્રેશન અને તણાવથી દૂર રહેવું જોઈએ. તેનાથી દૂર રહેવા માટે પ્રાણાયામ, ધ્યાન એટલે કે મેડિટેશન અને પૂરતી ઊંઘ લેવી જોઈએ, જેનાથી હાર્ટને રાહત મળે છે અને હાર્ટ એટેકનું જોખમ થતું નથી. ઊંઘનો સમય નિયમિત રાખવો જોઈએ. રોજ સાતથી આઠ કલાકની ઊંઘ લેવી ખૂબ જરૂરી છે. મોડી રાત્રે જાગવાનું ટાળવું જોઈએ, જેનાથી હોર્મોનલ સંતુલન રહેતું હોય છે અને હાર્ટ ઉપર કોઈ અસર થતી નથી. દારૂ અને ધૂમ્રપાન સંપૂર્ણપણે ટાળવું જોઈએ. ગરમી માટે દારૂ ખતરનાક ગણવામાં આવે છે, જેનાથી ઘણા બધા રોગો થતા હોય છે, જેનાથી બીપી પણ અચાનક વધી જાય છે અને હાર્ટ એટેકનું જોખમ પણ વધતું હોય છે. શરીરમાં પાણીની ઉણપ ન થવા દેવી જોઈએ. શિયાળામાં ઠંડીના કારણે ઘણા બધા લોકો પાણી ઓછું પીતા હોય છે, જેના કારણે હાર્ટ એટેક આવતો હોય છે. તેથી નિયમિત પાણી પીવું જોઈએ અને સૂપ, ઉકાળો અને છાશનું સેવન કરવું જોઈએ. ગેસ અને એસિડિટીને અવગણવી ન જોઈએ. ઘણા લોકોને છાતીમાં દુખાવો ગેસના કારણે પણ થતો હોય છે. શંકા થાય તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અને સમયસર સારવાર લેવી જોઈએ, જેનાથી આપણે બીજી કોઈ ગંભીર બીમારી થતી હોય તો તેનાથી બચી શકીએ છીએ. અને નિયમિત બીપી, સુગર, કોલેસ્ટેરોલ અને હૃદયને લગતા રોગોની નિયમિત ચેકઅપ કરવું જોઈએ, જેનાથી આપણે હાર્ટ એટેક આવતો હોય તો તેનાથી બચી શકીએ છીએ.